નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 8.7ની તીવ્રતાનો ભયાનક ભયંકર ભૂકંપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે રશિયાના કામચકાટમાં ત્યારે વહેલી સવારે ભયાનક ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપની તીવ્રતા 8.7 મપાઈ હતી. વધુ આપને જણાવી દઈએ કે યુએસ જીઓલોજીકલ સર્વેના અહેવાલ અનુસાર ભૂકંપનું કેન્દ્ર દરિયાએ હતું. જો કે વધુ જણાવી દઈએ કે જેના બાદથી ત્યારે જાપાન અને અમેરિકાની એજન્સીઓએ ત્યારે મિત્રો સુનામીની ચેતવણી જારી કર્યું હતું. વધુ આપને મિત્રો જણાવી દઈએ કે રશિયાએ દરિયાકાંઠાના તેમજ અમેરિકા, જાપાન અને કેલિફોર્નિયાના સુનામીની ચેતવણી જારી કરવામાં આવી છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે સમુદ્રમાં 3 મીટર ઊંચા મોજા ઉછળી શકે છે અને જેના કારણે ત્યારે મિત્રો ઘણા વિસ્તારોમાં વિનાશ પણ થઈ શકે છે. દરિયા કિનારે ત્યારે સુધી દરિયાના મોજા ઉપર પહોંચી શકે છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.